દુનિયાભરની લાખ ડિગ્રીઓ હોય પણ મા બાપની આંખમાં છલકાતા આંસુને વાંચતા ન આવડે ને સાહેબ, તો આપણે અભણ છીએ. થાક હરેક વ્યક્તિને લાગે છે સાહેબ, કોઈકને જિંદગીથી તો કોઈકને જવાબદારીઓથી. ઝૂમતા નહીં આવડે તો ચાલશે, પણ ઝઝૂમ્યા વગર તો છૂટકો જ નથી. જવાબદારી છોડી દેવી ને સાહેબ, એના કરતાં જવાબદારી વ્યક્તિને શોધીને એ જ જીવનનો સાચો અર્થ છે. સંસારમાં મનુષ્ય માત્ર એક એવું પ્રાણી છે જેનું ઝેર શબ્દોમાં હોય છે. દરેક દિવસે જીત તો નથી થતી, પણ દરેક દિવસે કરેલી મહેનત જીત તરફ લઈ જાય છે. દીવો કરીને વંદન એટલા માટે કરવામાં આવે છે કે તે બીજા માટે બળે છે, બીજાને જોઈને નહીં. નિંદા કરનારી વ્યક્તિ સજ્જનને બદનામ કરી શકે છે, પણ પોતે સજ્જન ન બની શકે. કોઈ તમારા સારા કાર્ય પર સંદેહ કરે તો કરવા દેજો, કારણ કે શંકા હંમેશા સોનાની શુદ્ધતા પર થાય છે, કોલસાની કાળાશ પર નહીં. થોડું બોલીને શબ્દમાં વજન રાખશો ને સાહેબ, તો કોઈ ક્યારેય તમારી ડિગ્રી પૂછવાની હિંમત નહીં કરે. મહેનત એવી કરવી કે હારો તો પણ જીતેલા કરતાં વધારે ચર્ચા તમારી થતી હોય. માણસને મળતી દરેક વસ્તુ કાંઈ એની જ મહેનતથી નથી મળતી, ક્યારેક કોઈના આપેલ આશીર્વાદ પણ કમાલ કરી જાય છે. બસ એ વિચારીને દરેક મુશ્કેલીનો સામનો કરું છું કે તાપ ગમે તેટલો હોય પણ દરિયો કોઈ દિવસ સુકાતો નથી. જવાબદાર વ્યક્તિની પરિસ્થિતિ એક ખીલી જેવી છે, ભાર પણ ઉચકવાનો અને હથોડીના ઘા પણ સહન કરવાના. ભૂલા પડવાનો એક જ ફાયદો છે, કેટલાક નવા માર્ગોનો પરિચય થાય છે, અજાણ્યાનો સંગ થાય છે અને જાણીતાની પરખ થાય છે. કેટલાક સંબંધોથી માણસ સારો લાગે છે અને કેટલાક માણસોથી સંબંધ સારો લાગે છે. સૌને છેતરવાની વૃત્તિ તો માણસના મૂળમાં છે. સાવ ખોટે ખોટું બસ બદનામ એપ્રિલ ફૂલ છે.
દુનિયામાં કોઈ હસીને મર્યું તો કોઈ રડીને મર્યું, પણ જીવન તો એનું જ સફળ કહેવાય કે જે કંઈક બનીને મર્યા. સાચો અને જ્ઞાની માણસ દુઃખ આવે ત્યારે કોઈનો વાંક નથી કાઢતો સાહેબ. એ દુઃખ આવવા પાછળ પોતાની કંઈક ભૂલ છે એ શોધે છે. સંજોગો જોઈને આગળ વધો, કારણો જાણવાની કોશિશમાં તો જિંદગી જતી રહેશે. શબ્દ પરથી માણસની કિંમત ક્યારેય પણ ન કરી શકાય. લીમડો કડવો અને ખાંડ મીઠી હોય છે, પણ બંનેમાંથી શ્રેષ્ઠ કોણ એ તો લાંબા સમયે જ અનુભવ થાય છે. તમારો સાથ જેમણે આપ્યો હોય એમણે સાથ જરૂર આપજો સાહેબ, કારણ કે પાણીને ગમે તેટલું ઉકાળો એ ક્યારેય ના ઉભરાય. વ્યક્તિના પરિચયની શરૂઆત ચહેરાથી ભલે થતી હોય તો તેની સંપૂર્ણ ઓળખ તો વાણીથી જ થાય છે. જેવા વર્તનની અપેક્ષા બીજા પાસે રાખો છો, પહેલાં તેવું વર્તન તમે એમની સાથે કરો. સહેતા આવડી જાય તો રહેતા પણ આવડી જાય છે. ઘડિયાળ બગડે તો રિપેરિંગ કરનાર મળે સાહેબ, પણ સમય તો જાતે જ સુધારવો પડે. અભિમાન કહે છે કોઈની જરૂર નથી, અનુભવ કહે છે કે ધૂળની પણ જરૂર પડે છે. પોતાની ક્ષમતા ઉપર શંકા કરીને વ્યક્તિ સફળ થવાની સંભાવના પણ ખતમ કરી દે છે. ઉદાહરણ આપવું તો સહેલું છે, પરંતુ ઉદાહરણ બનવું મુશ્કેલ છે. બીજાને સુખી કરવાની ભાવના રાખનારો કોઈ દિવસ દુઃખી થતો નથી. સંબંધ એવા લોકો સાથે રાખો જેના માટે તમે કોણ છો એ નહીં, પણ તમે કેમ છો એ મહત્વનું હોય. સાચા હોવા છતાં કોઈ તમને પસંદ ન કરે તો શોક ન કરવો, કેમ કે એક સમય એવો જરૂર આવશે જ્યારે એને પસ્તાવવું પડશે. એક દોસ્તી એવી પણ કરી લઈએ, સાથે ભલે ન રહીએ પણ સાથ આપી જિંદગી જીવી લઈએ.
મારી ખામોશી પર ના જશો સાહેબ, રાખની નીચે પણ આગ સળગતી હોય છે. મારું છેતરાવું એ કંઈ તમારી હોશિયારી નથી, પણ મારા વિશ્વાસનું પરિણામ છે. દરરોજ આવા નવા નવા ગુજરાતી સુવિચાર માટે ચેનલમાં નવા હોય તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો.